નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે લોકો એન્જલ વન એપની મદદથી એસઆઈપી કેવી રીતે સ્ટાર્ટ કરી શકીએ તો સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં હું આપીશ, તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર ન હો તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, તમારે એન્જલ વન એપની અંદર એસઆઈપી કરવા માટે તમારે પ્લે સ્ટોરમાંથી જે એન્જલ વન એપને ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઓકે, તો જેવી તમે ઇન્સ્ટોલ કરશો ત્યારબાદ તમારે જે એપને ઓપન કરી લેવાની છે. ઓપન કર્યા બાદ મિત્રો તમને આ ટાઈપનું જે ઇન્ટરફેસ જોવા મળશે. ઓકે, તો સૌપ્રથમ મિત્રો તમે જે નવા નવા યુઝર હશો તો તમારે જે તમારું ડીમેટ એકાઉન્ટ ઓપન કરવાની જરૂર પડશે. તમારો mobile number, email I D, PAN card વગેરે વેરીફાઈ તમારે કરવું પડશે. ત્યારબાદ તમને જે આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે હોમ પેજ ઉપર. ઓકે, ત્યારબાદ તમે લોકો જોઈ શકો છો કે અહીં સ્ટોક્સનો ઓપ્શન છે. સ્ટોક્સની અંદર તમે લોકો જોઈ શકો તો અહીં શેર માર્કેટની બધા ડેટા છે. તમે લોકો જોઈ શકો છો કે કયો શેર કઈ પ્રાઇસ ઉપર છે, નિફ્ટી કઈ પ્રાઇસ ઉપર છે, બેંક નિફ્ટી કઈ પ્રાઇસ ઉપર છે, માઇનસમાં છે કે પ્લસમાં છે, તમે લોકો અહીં બધું જ જોઈ શકો છો ડેટા. ઓકે, આપણે લોકોએ કરવાનું છે આજે એસઆઈપી. તો એસઆઈપી કરવા માટે સિમ્પલી તમારે ક્લિક કરવાનું છે અહીં મ્યુચ્યુઅલ ફંડ ઉપર. ઓકે, તો હું સિમ્પલી મ્યુચ્યુઅલ ફંડ ઉપર ક્લિક કરી લઈશ. મિત્રો, પછી તમે જેવું મ્યુચ્યુઅલ ફંડ ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનો જે ઇન્ટરફેસ જોવા મળશે. ઓકે, તો અહીં તમે લોકો જોઈ શકો છો પહેલાં કે invest in most bought S I P, એટલે કે આ જે ફંડ છે ઘણા લોકો જે આ ફંડને ખરીદી રહ્યા છે તેવું કહેવા માંગે છે. ઓકે, તો તમે લોકો જોઈ શકો છો સ્મોલ કેપ છે, મિડ કેપ ફંડ છે, પછી લાર્જ કેપ ફંડ છે. ત્યારબાદ તમે લોકો જોઈ શકો છો કે ઇન્વેસ્ટ ઇન ટુ પિક્સ. તો આ જે આની અંદર શું કહેવા માંગે છે કે તમે લોકો અહીં સો રૂપિયાથી એસઆઈપી સ્ટાર્ટ કરવા માંગતા હોય તો તમને ઘણી બધી કંપનીઓ અહીં જોવા મળશે. ત્યારબાદ છે પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ કરવા માંગતા હોય એસઆઈપી, તો અહીં તમને ઘણી બધી જે કંપનીઓ જોવા મળશે કે કેટલું રિટર્ન આપે છે, ત્રણ વર્ષનું કેટલું રિટર્ન આપે છે તે પણ તમે લોકો જોઈ શકો છો. બધા ડેટા અહીં તમને શો કરશે. ત્યારબાદ હાઈ રિટર્નવાળી કંપની પર તમને અહીં જોવા મળશે. ઓકે, પછી નેક્સ્ટ આપણે જોઈએ, પછી બીજો જે ઓપ્શન છે invest in high returns. Okay, તો આ તમને જે હાઈ રિટર્ન એટલે કે વધુ રિટર્ન આપતી કંપની છે એ તમને અહીં દર્શાવશે. ત્યારબાદ તમે લોકો જે પણ કંપનીમાં ઇન્વેસ્ટ કરવા માંગતા હોય એ તમારે પહેલાં સિલેક્ટ કરી લેવાની છે. હું સિલેક્ટ કરીશ કે જે સો રૂપિયાથી સ્ટાર્ટ થતી કંપની. તમને જસ્ટ જે એજ્યુકેશનલ પર્પઝના હેતુથી મિત્રો હું વિડીયો બનાવું છું, હું કોઈને સજેશન નથી આપતો કે તમે આ જે કંપની પસંદ કરો. આ તમને ખાલી જસ્ટ શીખવાડવા માટે હું જે સિલેક્ટ કરીશ. તો મિત્રો હું જે એસઆઈપી સ્ટાર્ટ કરીશ સો રૂપિયાવાળી. ઓકે, તો અહીં તમે લોકો જોઈ શકો છો આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, ઓપ્શન ખુલશે તો અહીં તમે લોકો જોઈ શકો છો કે તમારી એસઆઈપી કઈ તારીખે કટ થવી જોઈએ એ પણ તમે સિલેક્ટ કરી શકો છો. તો હું સિલેક્ટ કરી લઈશ પહેલી તારીખ. ઓકે, મહિનાની પહેલી તારીખ આવે એટલે મારા જે સો રૂપિયા મારા ખાતામાંથી કટ થઈ જશે. તો આ રીતે તમે એ પણ ક્લિક કરી શકો છો. ત્યારબાદ પછી તમારે જે પછી મિત્રો તમે જેવી આ એસઆઈપીને પરચેસ કરશો એટલે તમને આ ટાઈપનું જે ઇન્ટરફેસ જોવા મળશે. ઓકે, તો તમે લોકો જોઈ શકો છો કે અહીં સેટઅપ ઓટો પે એટલે કે તમે તે પણ સિલેક્ટ કરી શકો છો કે મહિનામાં તમારી ઓટોમેટિક જે પેમેન્ટ થઈ જાય તો તમે ત્યાં અહીંથી સિલેક્ટ કરી શકો છો. ઓકે, તો તો દોસ્તો આજના વિડીયોમાં આટલું. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.